ઓપરેશન સિંદૂર પછી દેશમાં આઈએસઆઈ માટે જાસૂસી કરતા લોકોની તપાસ કરવામાં આવી રહી છે. સતત પોલીસ અને ઇન્ટેલિજન્સ એજન્સીઓ તપાસ કરી રહી છે. હરિયાણાના હિસારની રહેવાસી ફેમસ યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાની ધરપકડ કરવામાં આવી. ટ્રાવેલ બ્લોગના નામે પાકિસ્તાનના ભારતમાં ગુણગાન ગાવામાં આવી રહ્યા હતા. ભારતની ગુપ્ત માહિતી પાકિસ્તાનને પહોંચાડવાનો આરોપ એના પર લાગ્યો. પણ તમને જાણીને આશ્ચર્ય થશે કે માત્ર આ જ્યોતિ મલ્હોત્રા એક નથી, એની સાથે ઘણા બધા લોકો હવે રડારમાં છે. ટોટલ દસ લોકો પકડાયા છે. હવે યાત્રી ડોક્ટર નામથી યુટ્યુબ પેજ ચલાવતા નવાંકુર ધનખર સામે પણ તપાસ થઈ શકે છે. એ પણ હવે સુરક્ષા એજન્સીઓના રડારમાં છે. આ સિવાય શહેજાદની પણ ધરપકડ કરવામાં આવી છે. આ દેશદ્રોહીઓ કઈ રીતે કાવતરા કરતા હતા એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. યુપી એટીએસે પાકિસ્તાની ખુફિયા એજન્સી આઈએસઆઈના ઇશારે જાસૂસી કરનાર રામપુરના નિવાસી શહજાદની શનિવારે ધરપકડ કરી. નાપાકની એજન્સીઓના ઇશારે શહજાદ આઈએસઆઈના હેન્ડલર્સના સંપર્કમાં રહી દેશની ગુપ્ત માહિતીઓ આપતો હતો અને પૈસા પણ પહોંચાડતો હતો. જાસૂસી માટે અમુક લોકોને પાકિસ્તાન પણ મોકલી ચૂક્યો છે. કેટલાય વર્ષોથી કપડાં, મસાલા અને બાકી બધી વસ્તુઓના વેપારના બહાને પાકિસ્તાન જતો અને આવતો રહ્યો છે અને આઈએસઆઈ માટે કામ કરતો હતો. એટીએસની રડારમાં સતત હતો, જેને મુરાદાબાદથી ઝડપી લેવાયો છે. હરિયાણાની યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રા ઝડપાયા. આ સિવાય હરિયાણાના દેવેન્દ્ર કૈથલ, હરિયાણાના અરમાન નૂહ, યુપીનો શહજાદ, હરિયાણાના નોમાન ઇલાહી, પંજાબની ગઝાલા, પંજાબની યામીન મોહમ્મદ, પંજાબના મોહમ્મદ મુર્તજા અલી, પંજાબના પલક શેર મસીહા, પંજાબના સૂરજ મસીહાની પણ ધરપકડ કરવામાં આવી છે. આ સિવાય વધુ એક યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાની જેમ નવાંકુર ધનખર, જે યાત્રી ડોક્ટર નામથી યુટ્યુબ ચેનલ ચલાવે છે, એ પણ હવે રડારમાં છે. આ યાત્રી ડોક્ટર ગયા વર્ષે માર્ચમાં પાકિસ્તાન દૂતાવાસની નેશનલ ડે પાર્ટીમાં હાજરી આપીને આવ્યો છે. જ્યોતિની જેમ પાકિસ્તાન દૂતાવાસના અધિકારી દાનિશને ઓળખતી હતી, એવી જ રીતે નવાંકુર પણ પાકિસ્તાન સાથે બહુ નજીકના સંબંધો ધરાવે છે એવી શંકાઓ છે. જ્યોતિએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર ડોક્ટર યાત્રી યુટ્યુબ ચેનલ ચલાવનાર નવાંકુર ધનખર સાથેની એક સેલ્ફી પણ પોસ્ટ કરી છે. જ્યોતિની જેમ એ પણ પાકિસ્તાન ગયો છે. એણે એના અકાઉન્ટ પર એના ફોટા પણ શેર કર્યા છે, જે પછી એના પર સોશિયલ મીડિયા પર જાસૂસ હોવાનો આરોપ પણ લાગ્યો છે. જો કે ધનખરે એક વિડીયો જાહેર કરીને સ્પષ્ટતા કરી છે કે પોતે હાલ આયર્લેન્ડમાં છે અને એણે કશું ખોટું નથી કર્યું. જો ખોટું કર્યું હોય તો ભારતીય પોલીસ એરપોર્ટ પર જ પકડીને એને જેલમાં મોકલી દે. હરિયાણાના રોહતકમાં એક જાટ પરિવારમાં જન્મેલા નવાંકુરે એમબીબીએસની ડિગ્રી મેળવ્યા પછી એને ડૉક્ટરની પ્રેક્ટિસમાં એનું મન ન લાગ્યું. એની રુચિ મુસાફરી અને બ્લોગિંગ પ્રત્યે વધતી ગઈ. એણે પોતાના ટ્રાવેલિંગના વીડિયો બનાવવાનું શરૂ કર્યું. નવાંકુરે સોશિયલ મીડિયા પર જણાવ્યું કે એનું સ્વપ્ન વિશ્વના દરેક દેશમાં મુસાફરી કરવાનું છે અને અત્યાર સુધી એ પંચાણું કરતાં વધારે દેશોની મુલાકાત લઈ ચૂક્યો છે, જેમાં Pakistan, Dubai, Nepal, Malaysia, Singapore, Russia, Maldives, Sri Lanka અને જાપાનનો પણ સમાવેશ થાય છે. યુટ્યુબ પર એના સત્તર પોઈન્ટ પાંચ લાખ ફોલોવર્સ છે અને ઇન્સ્ટાગ્રામ પર છ લાખ ફોલોવર્સ છે. હાલ તો એ આયર્લેન્ડમાં છે, જેના પર દેશદ્રોહનો આરોપ લગાવાઈ રહ્યો છે. જેમ જ્યોતિ વિડીયોઝ બનાવે છે એમ નવાંકુરે પણ પાકિસ્તાનના અલગ અલગ વિસ્તારોમાં જઈને વિડીયોઝ બનાવ્યા છે. પાકિસ્તાની અધિકારીઓ સાથેના વિડીયોઝ એના પોતાની ચેનલ પર પણ એણે મૂક્યા છે. હાલ તપાસ ચાલી રહી છે, શું સામે આવે છે જોવાનું રહેશે. સવાલ એ છે કે આવા કેટલા લોકો છે જે ભારતમાં રહીને ભારત વિરોધી પ્રવૃત્તિઓમાં જોડાયેલા છે. તમે આ દેશદ્રોહીઓ પર શું માનો છો, કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.